સમાચારમાં આગળ વાત કરીએ મહેસાણા જિલ્લાની, તો મહેસાણા જિલ્લાના રાધનપુર રોડ ઉપર આવેલ સાનિધ્ય રેસિડેન્સીના લોકોએ હલ્લાબોલ કરી છે. ગટર ઉભરાવાના પ્રશ્નને લઈને સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે સાનિધ્ય રેસિડેન્સીની પાછળ આવેલી રાધે કુંદન સોસાયટીના ગટર ઉભરાવાના કારણે ગટરનું પાણી સાનિધ્ય રેસિડેન્સીના મુખ્ય માર્ગ પર પરિવર્તન રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. પાંચોટ વિસ્તારની આ મુખ્ય સમસ્યાના કારણે વર્ષોથી કરાયેલી રજૂઆતને તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે.
આપણા માટે જ બોલવાનું આપણે.
આવતા રહો, બધા આવતા રહો, એટલે સંખ્યા દેખાય.
તમને ના ફાવે શીખવાડ દે કેવું બોલવાનું. તમને શીખવાડ દે છે. એ પ્રશ્ન પૂછીનો જવાબ જ આલવાનો, આપણે બીજું કંઈ કરવાનું નહીં.
આ તમારા સમસ્યાનું જે નિવારણ નહીં આવે તો આગળ અમે શું પગલાં લેશો?
આગામી સમયમાં જો અમારી આ સમસ્યાનું નિવારણ નહીં આવે તો અમે આખી સોસાયટીના તમામ રહીશો, સ્ત્રીઓ તથા પુરુષો બંને ભેગા થઈને કલેક્ટર ઓફિસમાં અમે આવેદનપત્ર રૂબરૂ આપવા જઈશું.